હાડકાને મજબૂત બનાવવા માટે આ 5 વસ્તુ અવશ્ય ખાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે હું તમને એવા 5 ફૂડ્સ વિશે જણાવીશ જે હાડકાં માટે વરદાન સાબિત થઈ શકે છે. આમાં ચિકન અને મટન કરતાં વધુ કેલ્શિયમ અને અન્ય પોષક તત્વો હોય છે. આનું સેવન કરવાથી હાડકામાં લોખંડ જેવી મજબૂતી આવે છે. તો ચાલો જાણીએ એ 5 ફૂડ્સ વિશે જે હાડકાને એકદમ મજબૂત બનાવે છે. 1. અંજીર. હાડકાને મજબૂત કરવા માટે સૂકા અંજીરને સૌથી અસરકારક ગણી શકાય. હાર્વર્ડ હેલ્થ રિપોર્ટ અનુસાર 2 અંજીરમાં લગભગ 65 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. અંજીરને સ્મૂધીમાં મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. અંજીરને ચીઝ સાથે અથવા પિઝા ટોપિંગ તરીકે પણ ખાઈ શકાય છે. પલાળેલા અંજીર ખાવાથી પણ શરીર માટે અગણિત ફાયદા થાય છે. 2. Plant milk. Plant મિલ્કનું સેવન કરવાથી પણ હાડકાને ખૂબ જ મજબૂતી મળે છે. બદામ, ચોખા અથવા સોયાબીનમાંથી બનેલા દૂધને કુદરતી દૂધ જેટલું પૌષ્ટિક બનાવવા માટે ફોર્ટિફાઈડ કરવામાં આવે છે, જે તેને કેલ્શિયમથી ભરપૂર બનાવે છે. આનું સેવન કરવાથી શરીરમાં કેલ્શિયમની ઉણપ નથી થતી. આ સિવાય ગાય અને ભેંસના દૂધમાં પણ કેલ્શિયમ હોય છે અને તે હાડકાં માટે સારું માનવામાં આવે છે. 3. ટોફુ. ટોફુ સોયાબીનમાંથી બનેલી વાનગી છે જે કેલ્શિયમથી ભરપૂર છે. કેલ્શિયમમાં વધુ હોવાની સાથે તે પ્રોટીનનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત પણ છે. તે હાડકાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ગણી શકાય છે. પ્રોટીન તમારા સ્નાયુઓને વધારવામાં મદદ કરે છે. ટોફુ એકંદર આરોગ્ય માટે ચમત્કારિક ગણી શકાય.
4. બદામ અને બદામનું માખણ. બદામ અને બદામનું માખણ પોષક તત્વોનો ભંડાર છે. સામાન્ય રીતે આને હૃદય માટે ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ આ વસ્તુઓ હાડકાને મજબૂત કરવામાં પણ ખૂબ જ અસરકારક છે. અડધો કપ બદામમાં 190 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે, જ્યારે 2 ચમચી બદામના માખણમાં 111 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. જો તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ હોય અથવા હાડકાં નબળા હોય તો તમે આ વસ્તુઓનું સેવન કરી શકો છો. 5. સફેદ તૈયાર કઠોળ. સફેદ તૈયાર કઠોળને હાડકાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. આ કઠોળના એક કપમાં લગભગ 190 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. કઠોળ પ્રોટીનનો પણ સારો સ્ત્રોત છે. કઠોળનું સેવન કરીને તમે સરળતાથી તમારા હાડકાને મજબૂત બનાવી શકો છો. આ સિવાય લીલા શાકભાજીમાં કેલ્શિયમ સહિત ઘણા પોષક તત્વ પણ હોય છે, જે હાડકાને સ્વસ્થ રાખી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.